ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે અને એક ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ઓજાર વેચવાના છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટર ઓજારની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Eicher ટ્રેકટર અને ઓજાર વેચવાના છે એકદમ વ્યાજબી ભાવે. Eicher ટ્રેકટર છે, Eicher સિલ્વર કલરમાં ટ્રેક્ટર, Eicher ચારસો પંચ્યાસી. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર છે અને તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો સારું ટ્રેક્ટર. ચાર અને અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં, છઠ્ઠો મહિનો ઓગણત્રીસ તારીખ, ઓરિજિનલ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું, માત્ર અઢારસો અને ત્રીસ કલાક ચાલેલું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ફિરોજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં જ જોવા મળશે. આખું ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર સાથે રોટાવેટર પણ વેચવાનું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. બે હજાર ઓગણીસ વીસના મોડલનું આ રોટાવેટર ઓરિજિનલ કલરમાં આખું રોટાવેટર જોવા મળશે. કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી તમે આ ટોટલ વસ્તુ રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો અને રોટાવેટર તમે રૂબરૂ એક વખત રોટાવેટર અને ટ્રેક્ટર જોઈ શકો છો. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો કિંમત આખા સેટની છ લાખ એકાવન હજાર રાખેલી છે ફિરોજભાઈએ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર અને રોટાવેટર ક્યાં જોવા મળશે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ડૈયા ગામે જોવા મળશે. ફિરોઝભાઈના આ ટ્રેક્ટર અને રોટાવેટર લેવાના હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ફિરોજભાઈ નામ સત્તાણું બે બાઉતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.